સચિન જેઆઈડીસી પોલીસ દ્વારા વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત સાત ને ઝડપી પાડી હજારોનો દારૂનો જથ્થો કબ્જે કર્યો હતો સચિન જેઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સચિન જેઆઈડીસી જગદંબા એન્ડ પ્રિન્ટિંગ મિલ પાછળથી વિદેશી દારૂનો જથ્થો રિક્ષામાં લઈ જતા આરોપીઓ બે મહિલાઓ મૂળ યુપીની અને હાલ સચિન જેડીસી બરોફ ફેક્ટરી ખાતે રહેતી શાંતિબેન પપ્પુ આહિરવાડ નિર્મલા શિવપ્રકાશ પ્રસાદ કેવટ શિવપ્રકાશ પ્રસાદ કેવટ ગોપાલ ઉર્ફે ગોપાલ લંગડો કિશ્તોરામ ગુડુકુમાર ક્રિપાલ ચૌધરી પટેલ સચિન તલંગપુર રોડ પર શ્રીનગર હાઉસિંગ સોસાયટીમાં રહેતો અજીત ઉદયરાજ બિંદ અને તલંગપુર રોડ પર સાંઈ જ્યોતિનગર સોસાયટીમાં રહેતા અમિત પ્રેમચંદ્ર શ્રીવાસ્તવને ઝડપી પડ્યા હતા અને તમામ પાસેથી દારૂનો જથ્થો તથા અન્ય મતા મળી હજારોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી